ધમધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
ડોહો આખા ગોમને નડે છે અને મન તો ધારી નડે છે. આખા ગોમમાં કોઈનું નહીં પણ મારું જ આયુ માટલું હાથમાં એને. પણ હોર રાય, તું તો હોર રાય. ભગવાન તન તો જો જો જીવડા પાડશે ઈ તો તને ચો ખબર છે. આજ તો જાતો કરું છું. મારું ઓળશ્યું મન તો લગીર માનતું જ નહીં, પેટમાં દુખાવો થા થા કરે છે. ના હોય ને તો ઊંઝાસી જ બેટમજીને એક ટસકો છોડતોય આવું. ઊંઝા ને ઊંઝા ટસકાઈ નાખું. માર બા કહેતા હતા કે શિયાળાનો કોઈ ટસકો ના છોડાય, ચમ કે રૂસકે હટલાઈન વળે નહીં. ના હોય તો હલી ફેર તો આ ડોહાનો હું ડહ રાખું છું. ઉંદાળો બેહતે પેલો પગ તો ઉડાડી જ મેલ્યો. બચી ગયો ડોહા શિયાળા લીધે.
મારું બેટું હવારનો ઊંઘ્યો તો 4 વાગી ગયા છે, 4. એટલે માટલું ચઈ ગયું? અલ્યા એ મને માતાના નક્કી હોય ડોસી આયેલી છે અને આ ડોસી માટલું લઈ ગયેલી છે. કે આપણે તો દારૂ પી અને હુઈ ગયેલા હતા. ના લ્યા, પગ તો આ કોકના લાગી. ના હોય ને તો પેલા ભુવાજી ફાલ જાઉં અને ભુવાજી ફાલ જોવરાવ મારું માટલું ચોરી કને કર્યું.
એ માથા ઉપર માટલું ને માટલામાં ખાટું પાણી, જાજા પીઠે ફરશો તો ની મળે ખાટું પાણી, જાજા પીઠે ફરશો તો નહીં મળે સસ્તું ખાટું પાણી. માથા ઉપર માટલું, અલી ફેર તો રસ્તામાં બેસીને કોઈ દાડો વેસવું નહીં. ખોડીલો ડોહો આઈને સોનું સોનું લઈ જાય છે. ઘેર બેઠો બેઠો સોને સોને વેસું. માગું ટુરુરુ લાયો. આટલા ઉપર માટલું ને માટલા પાણી, માગું ટુરુરુ લાયો.
અલ્યા દેતવા મેલ્યો, આ માટલું તો પાછું આવ્યું. ના હોય તો આ માટલાને આ ઠેકાણે કરવું પડશે.
આખા ઓટામાં બેઠો બેઠો વેસું, હરામ ચા ઘરની બહાર નહીં નીકળવું. આ ખોડીલો ડોહો રહ્યો ને બોલાઈ બોલાઈ મારું ગળું હુકવી નાખ્યું છે. પોસ લોટા પોણી પીયો તાર તો હા ને સો ઉતરશે. અને આ ઉંમરે આટલું બોલાવે છે અને થોડી લાજ શરમ નહીં આવતી માટલું સોરતે.
હા, બાવા ઠેકાણા થયા છે અને આ જે થાય છે ને આ બધું માટલા લીધે જ થાય છે. ના હોય તો આ માટલું ઉપાડે ને હવે મને ઠેકાણે કરી દેવા દે. નીરે માટલું કે નીરે ઉપાધિ. એટલે આ માટલામાં તો દારૂ છે ને, દારૂ પણ હું પીતો નહીં. ના હોય ને તો આ દારૂનો ધંધો ચાલુ કરી નાખો ને. અમે મારા પાસે ને એક રૂપિયો વાપરવા ઘેરથી આવતા નહીં અને હું મારો બા ખર્ચો બારે બાર કાઢી નાખું.
આ લાઈન વાઈ મેલ્યું છે, હજી ગણ તો પોણી પીન મોઢું હુકાણું નહીં. એટલી વારમાં તો ચિયા ઉસકાઈ ગયા વયથી. આ નક્કી ચિયક વળી પાછો ઉસકાઈ ગયો વયથી. ખોડીલો ડોહો ના, ખોડીલો ડોહો તો ફૂલ પીન પડી રહ્યો તો. અને પેલા ભુએ કીધું એધણી આલી પરમાણે માટલું જડ્યું. પણ ના હોય તો અલી ફેર ફેર ભુવા ફાલ દઉં, સોરાશીન ખાતું છોડાઈ મેલાવું. અલી ફેર તો માટલું ની કે મોણસ ની આ તો ના મેલું.
બોલ ભાઈ, તારું બધું કામકાજ પતી ગયું?
બધું. અલ્યા એ ભુવાજી, ઈ વાત પડી મેલો, મારા ઉપર તો ડુંગર તૂટી પડ્યા છે દુઃખના. તમે મારે માટલું એક કોક ચોરી ગયું, હું માટલું લઈ માટલું એટલે તમે જુઓ તો એમાં બધી કિંમતી જ વસ્તુ હતી મારા માટે તો.
હા,
માટલું આમ મોસા જોડે મેલ્યું, ચોક ચોરી થઈ ગઈ, ખૂણ લઈ ગયું, મને કહી આલો હો.
એટલે માટલું માટલું છે શું?
પેલા વાપર્યું તું ને આવું
આ વસ્તી અત્યારે દાગીના કોક સોરાય, આ કોઈ આ છે તે છે, એના કરતા તો અત્યારે માટલાની બાધા લેવા વાળા વધારે થઈ ગઈ છે.
માટલામાં અનમોલ રતન છે એવો.
એવું છે એમ?
ઓય.
તમારું માટલું સોરાણું છે એમ ને?
ઓય.
જો હબળો, આમ નક્કી તમે જો ગુંજાશો ના માટલું સોરાણું છે, વાત સાચી?
સાચું.
બરોબર. અને તમારા પાસે કોક બે પગે હેડે હો નહીં પણ ત્રણ પગે હેડે હો કોક ડોહો આવ્યો તો, ત્રણ પગે હેડે હો અને સહમાં પહેરશે, પછી માથે ટોપી પહેરશે.
હું સમજી ગયો, સમજી ગયો, તમારે કહેવાની જરૂર નહીં. તાકો.
ભુવાજી, દુઃખના ડુંગર તૂટી પડ્યા.
ભડે શું થયું તમારે?
સોરાશીન ખાતું હેડતું કરો, લ્યો વેણ વધાવો.
થયું શું તમારે?
મારું માટલું ચિયો વળી ઉસકાઈ ગયો. તમે જે અધણી આલી હતી પરમાણે હાસુ માટલું આવ્યું.
તમે માટલું નું જોવરાવા આયા હતા એ દાડે મન ભાઈ કોક આવો નજરમાં આવ્યો હતો. આ ભાઈ જોવરાવા આવ્યો એટલે આ તમારા જેવો મન નજરમાં આવ્યો.
આર્યો નજરમાં આવ્યો છે, આર્યો નહીં, આ બારમું લોહી પી ગયું. હું તો એમ કહું કે મોડી એમ જતું રહે ને તો હારું.
આ ડોહો મારું માટલું લઈ ગયો તો.
મન નહીં ખબર એ.
તમે હાલ કો કહેતા હતા હોના મોના.
એટલે કહું છું, પેલી વખત તમે જોવરા હતા મને આ ડોહો નજરમાં આવ્યો, આજે આ ડોહો જોવરા એટલે મને તમે નજરમાં આયા.
તમે ખાલી કો, માટલું કુણ લઈ ગયું તું?
ઈ બધી વાત જવા દો, તમે મારું માટલું ચોરી છે.
માટલાનો સોરચીયો છે, તમે કો ખાલી.
તમારા માટલાનો સુર આ અને તમારા માટલાનો સુર આ, તમારે જે થાય કરી લ્યો.
આ ખોડીલો ડોહો રહ્યો નહીં, જાણી જોવો તાણ બસ મારું માટલું લઈ લઈને જતા રહો છો. તમે લગીરે શરમ નહીં આવતી?
મારા
મારું માટલું,
અરે પેલી ગાડી લે, એ ગાડી લે.
મારું માટલું ચોરી જોઈ છે.
ઓય અલા અલા ઓય અલા સે શું?
એવા ને
ઓય અલા તમે લડશો નહીં. તમારા માટલો જોતો હોય ને તો મારા અહીંયા પોસ પોસ પડે, તમે લઈ જો એક આતું. એ બા
મારે તો ઈ જ માટલું જુએ, બીજું ના જોવે.
બા
તમે 84 નું ખાધું હેડાડવાનું કરો. હું તો પહોંચી વળ્યો આ દીટડું નહીં.
લે ચેલ. એ હોમાય આ હોય તો આપણા બધા બોરિયા બિસ્તરા બોધી લે ને, આપણે જ નહીં હોય તો આના ધંધા ચોક બીજે કરો. આ તો જોતો ખરા.
આ તો પણ ચિયા લડી છે આ.
અલ્યા બા તમે અલ્યા માટલા હારું લડશો નહીં અને માટલા ના હોય તો મારા પોસ પડ્યા, તમારે જે જોતું એ લઈ જો.
મારે તો ઈ જ માટલું જોવે.
અલ્યા મારું એ ઓમાકી આ એ માટલામાં છે શું? તે આ માટલા હારું કરીને આવા લડો છે?
અરે ભાઈ, નવા માટલો લેવા માટે તૈયાર નહીં પા.
લે આ બધું પકડ અને ના હોય તો આપણે હેડ બોરીએ બિસ્તરા બદલે આપ તો ધંધા ચોક આપણે આ બીજા કરી છે.
લે તમે લે.
ઉપર સોડ સોડ કરીએ તો કોઈ દેખાતું નહીં. બટકું ભરું બટકું. ખોડી લાડો હો, મને બટકું ભર્યું.
અલ્યા ચોક મહી નાખશું તો વળી કોક પાડી જાય તો મારા ઉપર પડશે.